હવે થશે ઉજાગર. નમસ્કાર દર્શક મિત્રો, Ujagar Newsમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચાર ઉનાથી. ઉના તથા ગીરગઢડાના ગામડાઓમાં પવનચક્કીનો વિરોધ હવે વધી રહ્યો છે. હવે લોકોને ગામમાં રહેવું કે ગામને આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોને સોંપી દેવા તે મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. કારણ કે જ્યાં જ્યાં પવનચક્કીના વાહનો ચાલે છે તે ગામોમાં સરકાર તરફથી અપાતી ગ્રાન્ટોમાંથી થતા વિકાસના કામોમાં બહુ નુકસાન થઈ રહ્યું છે. ગામડાઓમાં બનાવેલી ગટરો તથા રોડ રસ્તાઓ પણ તૂટવા લાગ્યા છે તેવા આરોપો આ પવનચક્કીના લીધે લાગ્યા છે. હવે સરપંચો રાજીનામા આપવા અને ગાંધી સંધ્યા માર્ગે આંદોલનો કરવા મજબૂર બન્યા છે. ત્યારે કાણકિયા ગામના સરપંચના પ્રતિનિધિના જણાવ્યા મુજબ પવનચક્કીના વાહનોના લીધે ગામ લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડે છે. પવનચક્કીના પાંખિયા લઈ જવા લાવવા માટેના વાહનો, ગૌચર જમીનમાં પોલ ઊભા કરવા માટેના વાહનો, મશીનો, માટી લાવવા માટેના વાહનોના લીધે ગ્રામ્ય વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ રહી છે. હાલ ટ્રાફિક નિયમોને પણ નેવે મૂક્યા છે. ગામ લોકો કહે છે કે તમારાથી આ નિરાકરણ ના થાય તો રાજીનામું આપી દો. શું કરવું? આ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોની તાનાશાહી વધતી જાય છે. લોકોને ડરાવવા, ધમકાવવા અને પોલીસની બીક બતાવી બસ, બીજું કંઈ નથી. તમારાથી થાય તે કરી લો, અમે તો આવી રીતે આડા જ ચાલીશું. અધિકારીઓ પવનચક્કીના માલિકો તથા કોન્ટ્રાક્ટરોના ગુલામ બની બેઠા હોય તેમ લેખિત મૌખિક રજૂઆતો બાદ પણ તેના પેટનું પાણી પણ હલતું નથી. કેમ? ઉંદરી ગામે પૌરાણિક તળાવના પાળા તોડવા, ગૌચરની જમીનો પર પોલ ઊભા કરવા, એલમપુર ગામે તળાવમાં પોલ ઊભા કરવા, નાથડ ગામે પણ તાનાશાહી, મન પડે ત્યાંથી રસ્તાઓ કાઢવા અને ફુલકા ગામે પર્યાવરણને નુકસાન થાય તેવા ઝાડ જડમૂળથી ઉખેડી કાઢવા, ગૌચર જમીન તથા તળાવોમાંથી ગેરકાયદેસર ધૂળ ચોરી કરવી, ફોરેસ્ટ વિભાગ દ્વારા મંજૂરી આપવામાં આવી છે કે કેમ તે મોટા પ્રશ્નો ઊભા થાય છે. હવે જો આમાં કોઈ ફેરફાર નહીં થાય તો આવનારી ચૂંટણીમાં તો ફેરફાર થશે. કમલેશ ભીલ સાથે અરસેદ વાઢેર, UJAGAR NEWS, Una.
સાહેબ, આપનો પરિચય?
મારું નામ કાળાભાઈ ભગવાનભાઈ વાળા, મારું ગામ કાણકિયા, ગીરગઢડા તાલુકો, સરપંચના પ્રતિનિધિ, કાણકિયા ગ્રામ સરપંચના પ્રતિનિધિ છે. મારું આજે એવું કહેવાનું થાય છે કે 2000 આજ 25 હાલે છે, 2023થી આજ સુધી મેં રજૂઆત તમામ જગ્યાએ કરી પવનચક્કીને લગતી કે પવનચક્કી દ્વારા મારા ગામની અંદર, કાણકિયા ગામની અંદર જેવું કે ગૌસરણ, તળાવના પાળા, કોઈ ગટર લાઈન, ખુલ્લી લાઈન, ગટરું આવા આવા નુકસાન કરી જે પાણીના નિહાર હતા એને ભરતી ભરી અને બંધ કરી દીધા. તો આવનારા ચોમાસાની અંદર મારા ગામની અંદર ઓવરલોડિંગ, વરસાદ કે પૂર આવે તો ગામના નવા પરાળ માણસોની જાનની જોખમ છે. હવે હું હર વખતે રજૂઆત કરી, મેં મામલતદાર સાહેબમાં કરી, ટીડીઓ સાહેબમાં કરી, કલેક્ટર સાહેબમાં કરી, એસપી સાહેબમાં કરી, ગઢડા પોલીસ સ્ટેશનમાં કરી, પ્રાંત અધિકારી ઉનામાં કરી, છતાં આજ સુધી આના કૃત્ય ચાલુ છે, અટક્યું નથી. વહેલા અટકે એવી મારી આજ સરપંચના પ્રતિનિધિ તરીકે વિનંતી છે.
કે અમે મૌખિક લેખિત એ લોકોને રજૂઆત કરીએ છતાંય નથી હકારતા. માથાભારી માણસો છે, ગમે એવું કહીએ તો અમને ઉગ્ર જવાબ કરી દે, તમારે થાય કરી લ્યો, અમારે હાલવાનું છે. અને સાહેબ, અમે ગમે એને કહીએ તો કોઈ અમારું હકારતું નથી. રજૂઆત વારંવાર કરતા જો આનો 16 દિવસ સાતમાં નહીં આવે તો હું હવે રાજીનામું આપી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનમાં ઉતરીશ.